નમસ્કાર દર્શક મિત્રો, હું નેહા સોની, Gujarati Rasoduમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સ્વીટ કોર્ન ભજીયા. સ્વીટ કોર્ન ભજીયા બનાવવા માટે મેં મકાઈને પહેલેથી છીણી લીધી છે. તેમાં ચણાનો લોટ, મીઠું સ્વાદ અનુસાર, લીલું મરચું, પ્રપન્ના લાલ મરચું, પ્રપન્ના હળદર, પ્રપન્ના ગરમ મસાલો અને સાજીના ફૂલ લીધા છે. હવે આપણે ખીરું રેડી કરીશું. તેમાં ચણાનો લોટ જરૂર પડે એ રીતે નાખીશું, મીઠું સ્વાદ અનુસાર, મરચું, લાલ મરચું, હળદર, ગરમ મસાલો, આટલું મિક્સ કરી તેમાં જરૂર પૂરતું પાણી એડ કરીશું. થતું હોય તો આપણે ચણાનો લોટ ફરીથી એડ કરી શકીએ. હવે ખીરાને આપણે થોડી વાર રેસ્ટ આપીએ અને તેલ ગરમ કરવા મૂકીએ. ખીરું રેડી થઈ ગયું છે. હવે એમાં થોડો સાજીના ફૂલ નાખીશ અને આ તેલ, ગરમ તેલ નાખવાનું તો એ સોફ્ટ થાય. ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ઉતારી દઈએ ભજીયા. બ્રાઉન ના થાય ત્યાં સુધી તળવાના. હવે આપણા ભજીયા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એને પ્લેટમાં નીકાળી દઈએ. હવે તૈયાર છે સ્વીટ કોર્ન ભજીયા. તમને રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને કમેન્ટ જરૂર કરજો અને તમને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Gujarati Rasodu.